નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. New York Institute of Fashion NIF Global Ahmedabad અને ગાંધીનગર દ્વારા આયોજિત 15મા edition of F&I Fashion Show 2025માં સર્જનાત્મકતા, નવીનતા અને કુશળતાનું અલૌકિક મિશ્રણ જોઈને દર્શકો મંત્રમુગ્ધ થયા હતા. "A Symphony of Fashion and Artistry" theme સાથે યોજાયેલા આ વિશિષ્ટ ફેશન શોમાં 200થી વધુ ફેશન ડિઝાઇન વિદ્યાર્થીઓએ 4 મહિનાની સતત મહેનત પછી 250થી વધુ આકર્ષક વસ્ત્રો રેમ્પ પર રજૂ કર્યા હતા. એનઆઈએફ ગ્લોબલ અમદાવાદ અને ગાંધીનગરના ડિરેક્ટર શ્રી વિશાલ મકવાણાએ જણાવ્યું હતું કે F&I Fashion Show માત્ર એક ઇવેન્ટ નથી, પરંતુ અમારી વિદ્યાર્થી મિત્રોની સર્જનાત્મકતા, અનુશાસન અને વ્યાવસાયિક પરિવર્તનનો એક સુંદર સફર છે. વિદ્યાર્થીઓએ સ્વપ્નથી વાસ્તવિકતા સુધી જે મહેનત કરી છે તે અહીં જોવા મળે છે. આવા ફેશન શો તેમના ભવિષ્ય ઘડવામાં, પોર્ટફોલિયોને મજબૂત બનાવવા અને વ્યવહારુ અનુભવ પ્રાપ્ત કરવા માટે અદ્ભુત તક આપે છે, જે તેમના શૈક્ષણિક અભ્યાસને વધુ બળ આપે છે.
મારું નામ છે વિશાલ મકવાણા, Center Director of Gandhinagar and Ahmedabad NIF Global.
વિશાલભાઈ, આજે
ઓકે, આ ફેશન શો અમારો અત્યારે જેમાં 100+ સ્ટુડન્ટ પાર્ટિસિપેશન કરી રહ્યા છે અને 140+ ગાર્મેન્ટ છે અમે શોકેસ કરી રહ્યા છે, જેમાં અમે 90% ગર્લ્સ છે અને 10% બોયઝ છે. અમે એઝ એ એજ્યુકેશન એક્સપર્ટીઝ તરીકે અમે લગભગ છેલ્લા 14-15 વર્ષથી શો કરી રહ્યા છે, જેમાં આ અમારો 15મો એડિશનનો ફેશન શો થઈ રહ્યો છે. આમાં અમારે 4 મહિનાથી આની પ્રિપરેશન ચાલી રહી છે શોની, જેમાં અલગ અલગ ટાઈપના અમે માર્કિંગ્સ ને બધી વસ્તુ કરી છે અને બહારથી જ્યુરી પેનલ બોલાવી હતી. એમના થ્રુ પહેલેથી શોમાં બિફોર the show અમે માર્કિંગ કરેલા હતા અને અત્યારે જ્યુરીમાં પણ, આફ્ટર ડ્યુરિંગ the શોમાં પણ એમનું સિલેક્શન થશે અને પછી વિનર ડિસાઇડ થશે. અત્યારે અમારા સ્ટુડન્ટ્સ છે, જેમાં 60% સ્ટુડન્ટ્સ એમ કહી શકીએ કે Gujarat ના છે અને 30 ટુ 40% છે Gujarat ની બહારના છે.